સાણંદના એક નાનકડા ગામમાં મોટી ઘટના બની કે જ્યાં પાન પાર્લર ચલાવતા એક યુવકની ગામના જ એક સગીરે હત્યા કરી નાખી. આખરે આ સગીરે કેમ આ યુવકની હત્યા કરી? યુવક અને સગીર વચ્ચે આખરે શું દુશ્મની હતી? કેમ સગીરે કાયદો હાથમાં લીધો? એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ 21 મે 2025, સમય રાત્રે 10:30 વાગ્યે, સ્થળ જોલાપુર ગામ, સાણંદ. સાણંદ તાલુકાના જોલાપુર ગામમાં ભરત પટેલ નામના યુવકનું પાન પાર્લર આવેલું છે. દરરોજની જેમ તે પોતાના પાર્લર પર બેઠો હતો. અન્ય ગ્રાહકો પણ ઊભા રહી તેની સાથે વાતચીત કરતા હતા. ત્યારે એક સગીર ગુટખા લેવાના બહાને ત્યાં આવ્યો. ભરત પાસે ગુટખા માંગી તે આપવા માટે સગીર તરફ ઝૂક્યો, ત્યારે સગીરે તેની પાસેથી છરી કાઢી યુવકના છાતીમાં છરીના 2-3 ઘા મારી દીધા. છરીના ઘા વાગતાની સાથે જ ભરત લોહીલુહાણ હાલતમાં ફસડાઈ પડ્યો. આ જોઈ ત્યાં હાજર લોકો તેને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક લઈ ગયા, પરંતુ તેનો કોઈ જ મતલબ નહોતો, કારણ કે ભરતનું મોત તો ઘટના સ્થળે જ થઈ ગયું હતું. ઘટનાની જાણ થતાં જ સાણંદ જીઆઈડીસી પોલીસની ટીમે ગુનો નોંધી ઘટના સ્થળે હાજર લોકોના નિવેદન લીધા. તે લોકોએ છરી મારનાર સગીર વિશે જણાવ્યું. પોલીસ આરોપી સગીરના ઘરે ગઈ અને તેને પકડી પોલીસ સ્ટેશન લઈ જવાયો. સગીરે તેનો ગુનો કબૂલતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આ હત્યાની જાણ થતાં તુરંત જ એસપી સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જેમાં એલસીબી, એસઓજી, સાણંદ ડિવિઝનની ટીમો બનાવીને કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે તેની શોધખોળ હાથ ધરવામાં આવેલ અને તેમાં પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈને તેની બાતમી મળતા કિશોરને નજરકેદ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
સાણંદના જોલાપુર ગામમાં સનસનીખેજ હત્યા. પાન પાર્લર ચલાવતા યુવકને ઝીક્યા છરીના ઘા. ગામમાં રહેતા સગીરે છરીના ઘા મારી કરી હત્યા. પાન પાર્લર ચલાવતા ભરત અને આરોપી સગીર વચ્ચે એવી તો શું દુશ્મની હતી કે તેની હત્યા કરી દેવામાં આવી? એ જાણવા માટે પોલીસે સગીરની પૂછપરછ કરી તો તેમાં પ્રેમ પ્રકરણ બહાર આવ્યું. પોલીસના કહેવા મુજબ ભરતને આરોપી સગીરની બહેન સાથે 2 વર્ષથી પ્રેમ સંબંધ હતો.
6 મહિના અગાઉ આ વાતની જાણ સગીરને થઈ હતી. ત્યારબાદ સગીર અને ભરત વચ્ચે માથાકૂટ થઈ હતી. સગીરે પોતાની બહેન સાથે સંબંધ ન રાખવા ભરતને સમજાવ્યો હતો. તેમ છતાં ભરતે આરોપીની બહેન સાથે સંબંધ યથાવત રાખ્યા હતા. એ વિશે જાણ થતાં સગીરને ગુસ્સો આવ્યો. તેણે બહેન સાથે પ્રેમ સંબંધ રાખનાર ભરતની હત્યા કરવાનું મનોમન નક્કી કરી લીધું. એવું વિચારી આરોપી ખિસ્સામાં છરી રાખી ભરતના પાન પાર્લર પર ગયો. ભરત કંઈ સમજે તે પહેલા તેની છાતીમાં છરીનો ઘા મારી દીધો અને જાણે કંઈ બન્યું જ ન હોય એમ ઘરે જતો રહ્યો.
આ ગામના જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે તેને તેની બહેન સાથે આ મૃતકને છેલ્લા 2-3 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધ હોવાના નાતે તેને ગમતું ન હતું. અગાઉ 6 મહિના પહેલાં પણ તેણે મરણ જનારને તેની સાથે બનાવ બનતા તેને જાણ કરેલ હતી કે તે બંને વાત ન કરે, તેમ છતાં તેણે વાત કરવાનું શરૂ રાખેલું. 2 દિવસ પહેલાં ફરીથી તેને ચેતવણી આપેલ હતી કે મારી બહેન સાથે તું વાત ના કર, પરંતુ મરણ જનારે તેને એવું કહેલું કે જે થાય કરી લેજે, હું વાત કરીશ. જેથી ગુસ્સામાં આવીને જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, જેની ઉંમર 16 વર્ષ છે, તેણે મૃતકને છાતીના ભાગે છરીના ઘા મારી મૃત્યુ નિપજાવેલ છે.
સાણંદ જીઆઈડીસી પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરને ઓબ્ઝર્વેશન હોમમાં મોકલી દીધો છે, જ્યાં તેનું કાઉન્સેલિંગ કરવામાં આવશે. આ સાથે જ હત્યાને અંજામ આપવામાં અન્ય કોઈ વ્યક્તિનો હાથ છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.